નમસ્કાર દર્શક મિત્રો, આજે જેઠ સુદ એકાદશી, જેને ભીમ અગિયારસ તરીકે આપણે સૌ મનાવીએ છીએ. આજની અગિયારસ એકાદશી ખૂબ જ મોટી એકાદશી ગણાય છે. નિર્જળા એકાદશી એટલે કે ઘણા બધા લોકો આજે પાણી પીધા વગર પણ ભીમ અગિયારસનું વ્રત કરતા હોય છે. સાથોસાથ આજે ગાયત્રી માતાની જન્મ જયંતિ પણ છે, ગાયત્રી જયંતિ પણ છે. આવા વિશેષ અવસરે gtpl જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. rto અને ટ્રાફિક પોલીસની કામગીરી સામે રાજ્યભરમાં સ્કૂલ વેન સંચાલકોની હડતાલ. જૂનાગઢમાં પણ હેરાન થઈ રહ્યા છે વિદ્યાર્થીઓ અને વાલીઓ. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી એના નિર્ધારિત સમય મુજબ જ યોજાશે. 31મી જુલાઈ સુધીમાં પ્રક્રિયા પૂર્ણ થવાની આશા વ્યક્ત કરતા ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા. યોગ દિવસની ઉજવણીનું કાઉન્ટડાઉન શરૂ. જૂનાગઢ સ્વિમિંગ પુલ ખાતે મહાનગરપાલિકા દ્વારા યોગ કાર્યક્રમ ઉજવાયો. તરણવીરોએ પાણીની અંદર કર્યા યોગ. અને અમરેલીથી ગાંજો લઈને આવતા ચાર ઈસમોને પોલીસે દબોચ્યા. 9 કિલો ગાંજા સહિત કુલ 2.25 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.